અને મારા મમ્મીને ને મારે છે ને એક લપ થઈ ગઈ. કઈ વાતમાં લપ થઈ ગઈ?
જો તમે કોમેન્ટ કરીને કહેજો બધાય કે સત્ય વાત છે.
અને હા, સાથે સાથે આ લક્ષ્મીને પણ આપણે પ્રસન્ન કરવી પડે, કારણ કે રામભાઈ તો છે નહીં. રામભાઈ કેમ નથી હું છે એ તમને આગળ કઈ હમણાં વિડીયોમાં કેમ નતા આવતા, એ થોડી ઘણી કંઈક તકલીફ છે, ઇસ્યુ છે. પૈસા હી પૈસા હોગા આપ તેરે ભાઈ કે પાસ હે. ભાઈ પાછું ગુજરાતી તો ખાતા નથી, પંજાબી જ ખાય છે. તો ભાઈ માટે છે ને પંજાબી બનાવ્યું છે. ઓહો, હેતીબેન તો સાડીમાં બહુ મસ્ત લાગે છે હો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને મારે જવાનું છે આજે સારા કામથી. મતલબ કે તમને લોકોને ખબર છે કે મારે ગાડીઓનું પણ છે, તો મારે એક બીજી ગાડી લીધી છે, તો એના ડોક્યુમેન્ટ માટે લેવા જવાનું છે. ભાઈ ગયું છે ગાડી કચ્છમાં લેવા માટે થઈને. અને મારા મમ્મીને ને મારે છે ને એક લપ થઈ ગઈ. કઈ વાતમાં લપ થઈ ગઈ? તો કે મારા મમ્મી એમ કહેતા હતા કે સવારના પોરમાં ક્યાંય જાઓ અથવા તો તમે કંઈક સારા કામે કરવા જાઓ ને, તો એ કે ભગવાનને તમે છે ને પગે લાગો. નો ડાઉટ ભગવાનને પગે લાગવું જોઈએ, હું પણ લાગુ છું, પણ એ કે તમે છે ને ચાંદલો કરીને જાઓ, તમારી હરેક મનોકામના પૂર્ણ થાય ને. બીજું શું કહેતા હતા કે હા, તમે ક્યાંય પાછા ન પડો. પણ મારી એ વાત ખોટી છે, હું તમને આગળ વાત કરું. જય દ્વારકાધીશ, જય માં મોગલ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાય જાજાથી જય શ્રી કૃષ્ણ. જો તમે કોમેન્ટ કરીને કહેજો બધાય કે સત્ય વાત છે. ભગવાનનો ભક્ત હોય, એના ગળામાં તુલસીની માળા હોય અથવા તિલક હોય તો ભગવાનનો ભક્ત કહેવાય. હેરીમાં કૂતરું રખડતું હતું તો પટો હતો એને, તો એને ભગવાનને ન લીધું ને એમણમ રખડતું હતું એને પૂરી લીધું. પછી કીધું કે એલા આ કેમ ન લીધું ભાઈ, કૂતરા પાસે છે તો તો કે એના ગળામાં પટો છે, એ કોકનું પારેલું છે ને પટા વગરનું હતું એ લઈ લીધું. એટલે એમ ભગવાન આપણા ગળામાં માળા હોય તો ભગવાનનો ભક્ત કહેવાય, તિલક હોય તો ભગવાનનો ભક્ત કહેવાય.
કઈ વાંધો ન. અને મિત્રો, મારું એવું માનવાનું છે ને, એક જ વસ્તુ તમને ચોખ્ખી ને ક્લિયર કટ કહી દઉં માં, કે આ દુનિયાની અંદર છે ને માથી મોટું કંઈ નથી.
ભલું કરે ભગવાન, તમને સદાય સુખી રાખે. હા હા
મિત્રો, તમે દુનિયાને ગમે સાઈડે જાઓ, પછી તમે સારા કામે જાઓ, હાથા કામે, તમે કોઈ પણ લેવાની હોય કંઈ પણ વસ્તુ તમે જાઓ, અને મિત્રો તમને ગેરંટી આપી દઉં, તમારી માને પગે લાગીને જાઓ અને તમારી મા એમ કહી દે કે જા દીકરા, ભગવાન તારી ઈચ્છા પૂરી કરે.
હમ
દુનિયામાં એવા કોઈ દેવ હું કે એવા કોઈ દેવ ઉત્પન્ન નથી થયા, એવા કોઈ ગ્રહ ઉત્પન્ન નથી થયા કે માની વાતને ટાળે. માં ભગવાનને પગે લાગવાની જરૂર નથી, બરાબર? ઘેર બેઠીને માને પગે લાગો. જો મિત્રો ઉમરાવાળી રાજી હે ને તો ડુંગરાવાળી તો ઓટોમેટિક રાજી રહે. અને ભલા માણા ગેરંટી આપું, તમારે સારું કામ કંઈ પણ હોય નીકળો, તમારી માને પગે લાગી નીકળો ને એકસો દસ ટકા સવારનો પૂરનો દી ઉગે ને હાંજનો પૂરનો દી હાથમાં ને ત્યાં તમારું કામ ન થઈ જાય તો તમે કહેજો મને. પણ તમારી છે ને તમારી હું માતૃ પ્રેમ મતલબ તમારી હોવું જોઈએ મિત્રો એકસો દસ ટકા એમ.
સદાય હું તમારી માટે સાથ આપવા વાળી છે, હું જગદંબા દીકરી છે મારા દીકરા.
બસમાં રૂલાઈ ગઈ ક્યાં બી તું રૂલાઈ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
અને હા, સાથે સાથે આ લક્ષ્મીને પણ આપણે પ્રસન્ન કરવી પડે, કારણ કે આ છે ને શુક્ર ગ્રહ કહેવાય, બરાબર? આને પણ ખુશ રાખવો જરૂરી છે ઘરની લક્ષ્મીને પણ. અને પછી જો અહીં લક્ષ્મી માં જગદંબા નવ લાખ લોબડી વાળી બેઠી છે નોખી. હા બોલો. હા ભાઈ, હું છે ને જો તમને કહું, હું વેરાવળ ગયો હતો ને તો ત્યાં ઓલા શું કે માંગવાવાળા હોય ને, હું માંગવાવાળાને પૈસા નથી દેતો, પણ ત્યાં એક બેન હતા ને એના હાથમાં છોકરો હતો ને એ છે ને આવી સોપડીઓ વેચતા હતા. બતાવી તા ઓલું ખાલી કલરવાળી, જો આવી રીતના છે ને કલર એમાં પૂરવાના હતા. તો મારી બે દીકરીઓ હાટું લેતા આવ્યો, તો એ ટૂંકમાં એના પર પૈસા થઈ ગયા ત્રીસ રૂપિયાની એક સોપડી, એટલે સાઠ રૂપિયા બે એના પણ થઈ ગયા. અને મારી દીકરીઓ બને કંઈક એક્ટિવ એક્ટિવ કરી, બરાબર? આમાં ફળ ફૂલની છે, ઓલામાં જાનવરની છે, ને આ કલર બલર ને બધી, એટલે ભાઈ આવી રીતના છે. તો અત્યારે મિત્રો મારે જવાનું છે ટૂંકમાં મારા ગાડીના કામથી, બીજી એક ગાડી લીધી છે, તો એના ડોક્યુમેન્ટ કાગળિયા જે છે બરાબર એપ્રુવલ આવી ગઈ છે, તો ત્યાં જવાનું છે મારે. ચાલો તો લેસ સી માં જય માતાજી.
સદાય સુખી ભગવાન ભોરે રહી તમારી જગદંબા જોગણી તમારું કામ પૂર્ણ કરે મારું દ્વારકાધીશ.
વાહ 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 વાહ. જો મિત્રો આવી તાકાત આપી દઈને માં આવા હવા નપરમાં આશીર્વાદ આપી દઈને આ અખંડ બ્રહ્માંડની અંદર કોઈના બાપની તાકાત નથી કે માનું વેણ ટાણી હકે યાર. તો ચાલો મિત્રો જાય સીધા લેસી જુનાગઢ. હું છું, રામભાઈ નથી, રામભાઈ થોડા કામથી બહાર ગયો છે, હું કામ છે એ પણ તમને આગળ કહી. તો અત્યારે મારો સારો ભાવેશ આવ્યો છે, એ સુપરસ્થિત આવ્યો છે. ચાલો તો હું સીધો નીકળું લેસી. On the way નીકળી ગયા છે જુનાગઢ ને ભાઈ આજે છે ને ગાડી આપણી નથી, કાકાના છોકરાની ગાડી છે અને ન્યૂ ગાડી છે, હજી લીધી ને કદાચ બે ચાર દિવસ જ થયા છે. અને ભાવેશભાઈ આવી ગયા. ભાવેશભાઈ કેમ છો, મજામાં? કારણ કે હાડો કીધી કામે છે, કારણ કે આજ છે ને રવિવાર હતી, રજા હતી, એને પણ મેં કીધું હાલ, કારણ કે રામભાઈ તો છે નહીં. રામભાઈ કેમ નથી હું છે એ તમને આગળ કઈ હમણાં વિડીયોમાં કેમ નતા આવતા, એ થોડી ઘણી કંઈક તકલીફ છે, ઇસ્યુ છે, તો હું તમારી સાથે આગળ શેર કરી. તો અત્યારે અમે અત્યારે બે ભાઈ હું ને ભાવેશ બે નીકળી ગયા છે ઓન the way અત્યારે જુનાગઢ, કારણ કે આપણે જે ગાડી લીધી છે ને એના ડોક્યુમેન્ટ મેં કીધું એમ બધું કરવાનું છે કાગળિયા. તો ચાલો જઈએ સીધા જુનાગઢ. ફેમિલી પહોંચી ગયા બેંકે ને ભાઈ એગ્રીમેન્ટમાં એટલા બધા સાઇન કરવાના છે, તો ચાલો ફટાફટ આપણે એગ્રીમેન્ટ સાઇન કરી નાખીએ. એગ્રીમેન્ટમાં સાઇન થઈ ગઈ છે. મારા લખીમાના છોકરાની એન્ટ્રી થઈ ગઈ છે.
ઓકે પરેશભાઈ,
એસકે ભાઈની. કેમ છો, કેસે હો સતીશભાઈ? બઢિયા.
તમારે જેવું નહીં, નબળું છે. આમ ટુ વ્હીલમાં તમે નવી ગાડી લઈને આવ્યા.
પણ હું નવી ગાડી લઈને આવ્યો, તું અટાણે પૈસા બનાવવા જાઉં, પૈસા કાઢીને આવ્યો, બરાબર?
મારે મારે ટૂંકમાં પ્રમોશન છે ને, આમ ગલીઓમાં જવાનું છે, ટુ વ્હીલ લઈને જાવ તો હમું પડે,
તું બહુ હમણાં શીકડા વેરા કરવા માંડી ગયો હે, એવું કેમ કરે?
કરવો પડે છે ભાઈ, અમે ભેગા કરવા.
કેમ છો અંકિતભાઈ, મજામાં?
ઓકે ભાઈ,
કેટલું કેટલા લેવાના છે પૈસા તમારા આને મેથી એડ શૂટ કરવાના?
એ તો જેનું નક્કી થયું હોય.
ભાઈ દેવાના થા આને પછી એકલા એકલા માલ માલ ન ખાઈ ગયા.
એને આની ગાંઠિયા ખવડાવી દઉં, મને લઈ રેડી. બીજું શું હોય, એ સારું છે.
મારા હાડાને ઉપર થયો જો આજ આજ રજા હતી ને બેંકમાં, કીધું ચાલ મેરે સાથ.
ઓકે, બાકી મોજ.
તો અરે તમારા જેવું થોડું હોય યાર.
આગળ હું સાપતો જુનાગઢમાં થોડા ઘણા
પૈસા હી પૈસા હોગા તેરે ભાઈ કે પાસ હે.
સામો બીજી વાત જવા દે.
ગાડી ભાઈ છે ને કચ્છમાં લઈ ગયો એટલા માટે એને પછી કાકાના છોકરાને લઈને આવ્યો.
એવું છે.
આ બધી જો આ માવા લવર હોય ને જો
આ કોણ છે? નશેડી, નશેડી છે બધા, નશેડી.
એ મારા કાકાનો છોકરો એસકે ભાઈ, એસકે ભાઈ આમ આમ થયા આવ્યા, હું આમ થયો, એટલે અમે બે ભેગા થઈ ગયા.
બાકી મારે જુનાગઢ
જમવું નથી, ચા પીએ.
જમવા ચા પી લે, મસ્ત મજાનો આદુ એલસી લસણ વાળો તો નહીં હોય પણ હાલ છે આપણે.
વાહ વાહ વાહ.
રૂપારો લાવવું કે નહીં?
હાલો તો હવે ચાનો ઓર્ડર આપો એસકે ભાઈ.
ચાનો ઓર્ડર આપી જાય, કોથરી ગઈ સાની, કેટલા દૂધની કોથરી કઈ બને.
એટલે કારણ કે પૈસા કામમાં તમે જાઓ છો એસકે ભાઈ, અત્યારે ચા તમારે પીવડાવવી પડે, બરાબર ને અંકિતભાઈ, કે ખોટી વાત છે?
પૈસા નું આવ્યો ઢળક કામ,
નથી કામ તો પૈસા તો ચા ન પીવડાવવી પડે તારે.
પૈસાનો કામ ખોટું નથી. સા પાઈ દો વાળી તમને, એટલે ફીણા વાળી ના આવતી એ
મને એક જ ચાનું કે શાહીનું નામ લો ને તો મને શું યાદ આવે ખબર? લખીમાની ભગરી વેહીની ચાય.
લકી માને. અટણા તો અહીંયા શરદી થઈ ગઈ ભાઈ.
હાલો તો ભાઈ એસકે ભાઈ તો પૈસા બનાવવા જાય છે ને, આપણે પૈસા ઉડાડીને આવ્યા અત્યારમાં મિત્રો. તો ચા આવે તો ચા પીને પછી આપણે નીકળી જઈએ સોમનાથ અને એસ જુનાગઢ જવાનું છે.
આપણે જવાનું છે જુનાગઢ, પ્રમોશન શૂટ કરવા જવાનું છે.
ક્યાંક ઘરનાથી કંટાળીને ઓલામાં રહેવાની જ જતો ને ભવનાથમાં.
ગિરનારમાં આગળ પૈસા આવે ત્યાં તો ભવનાથ નહીં જાવ, પછી કંઈક વિચાર.
વાહ વાહ વાહ. હાલો ફેમિલી પેલા ચા પી લઈએ. ચલો એસકે ભાઈ, આપને આદુ એલસી લસણ વાળી ચાય પિલાઈ, ઠીક હે, આપકા ખૂબ ખૂબ આભાર.
ચાય પાઈ દીધી. અહીં મળી મળીશું મેળે ખેડે, મળશું ગામ દે દે, નહીં મળે આ મેત્રણ તે આ દ્રષ્ટિ દૃષ્ટિ હશે.
હા ધરતી ધરતી એ ભરતન ફાવા તને મને નહીં ભેગું થાય.
મને આ વિખાઈએ થોડુંક હાલે પણ
હાલ તો હવે તું માલ બનાવ્યો તો અમે માલ આમ બનાવીશું એ બાજુ, ભલે વાંધો નહીં.
કઈ વાંધો નહીં. હાલો મળીએ ભાઈ પછી આપણે.
હવે જવાનું થઈ ગયું થોડુંક મોડું, તો અમારા ભાઈ છે ને ભૂખા થઈ ગયા, તો મેં કીધું હવે છે ને જમતા જ જઈએ. રસ્તામાં એક હોટલ આવે છે અને ભાઈ પાછું ગુજરાતી તો ખાતા નથી, પંજાબી જ ખાય છે. તો ભાઈ માટે છે ને પંજાબી બનાવ્યું છે, પંજાબી ફૂલ થાળી મંગાવી છે. ચલો મિત્રો તો જમી લઈએ, ભૂખ તો જોરદાર લાગી કારણ કે સવારના નીકળ્યા છે એમાં. વાહ ભાઈ વાહ. નાન ખાઓગે સાદી રોટી ખાઓગે? ભાઈ નાન દો ઇનકો, ये સાદી રોટી નહીં ખાએગા, વીઆઈપી લોગ હે ये. ના ના હાલો ફેમિલી તો પેલા જમી લઈએ. જમી લીધું છે ભાઈ, બહુ મજા આવી. શું કે મજા આવી ગઈ ને? હાલો તો હવે છે ને આને મોકલી દઈએ અહીંથી ઘેર ને હું જાઉં આમ સીધો ઘરે. ઓહો હો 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 હે વાહ વાહ વાહ. અલા આ ડુંગળીનો રોપ લેતા આવ્યો બરાબર, તમારા માટે વાવો ને ખાઓ. ઓહો હેતવીબેન તો સાડીમાં બહુ મસ્ત લાગે છે હો. વાહ સો ક્યુટ લાગો છો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે વધીને.
કેમ છો આદુભાઈ, મજામાં ને? ક્યાં આવ્યો મારો દીકરો? હે ક્યાં આવ્યો, ક્યાં આવ્યો તને ખબર? હવે મસ્ત લાગે કપડા છોકરાને, કેટલા મસ્ત લાગે નાના નાના છોકરા હોય અત્યારે. એ એ એ એ સલા શું કહેવાનું છે તારે બોલ?
હારા દવાઈ, હારા દવાઈ.
હે સાડા દસ વાગે આવ્યો, સરસ લ્યો. ક્યાં હતી બેન? વાહ સરસ સાડી લાગે છે બેન તમને. ભાઈ જરા કમેન્ટ કરીને કહેજો કે હેતવી બેનને કેવી સાડી લાગે છે. વાહ એકદમ રાધા લાગે છે. હે રમીમાં તો હુતા કેમ છું રમીમાં તબિયત બરાબર નથી કે આરામ કરો ખાલી?
પાણી વાળતી હતી, ટાઈટ લાગે.
હા તારીને
તે હુઈ ગયા.
તમારે કઈ કામ ધંધો છે નહીં?
કોઈ નહીં, સા પીવો તમે રાહ જોતા હતા, તમે આવો તો બનાવો.
બનાવો બનાવો, હારો કડક મીઠી આદુ એલસી લસણ વાળી ચા બનાવવા. ચલો, દેશી ચૂલા ઉપર કામ નહીં થાય.
તો કોણ કરશે?
હે?
કોઈ આવશે બીજું?
હા.
લઈ આવો ને.
ફાઇનલ.
ફાઇનલ.
ઓકે, ચલો ડન. ચાલો તો ભાઈ, અત્યારે છે ને દેશી ચૂલા પર મસ્ત મજાના રોટલા થાય છે ને હાડી હમણાં છે ને તબિયત હાડી લૂઝ થઈ ગઈ, કારણ કે એટલા દિવસ રેખડા ને ખબર નહીં આમ જરાક શરદી થઈ ગઈ, ઉધરસ જેવું આવે છે, તો ગામમાં દવા લેવા જવી પડશે મારા કલેજાવ. અને આજનો વીડિયો અહીં લગી. જો વીડિયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.